આકાશવાણી સમાચાર રિદ્ધિ પંચાલ વાંચે છે. શરૂઆતમાં મુખ્ય સમાચાર. એનડીએના નેતા તરીકે સર્વસંમતિથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની પસંદગી કરાઈ. નવી દિલ્હીમાં પ્રધાનમંત્રી નિવાસસ્થાને યોજાયેલી એનડીએના નેતાઓની બેઠકમાં સર્વસંમતિથી આ નિર્ણય લેવાયો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સત્તરમી લોકસભા ભંગ કરી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પોતાની સરકારનું રાજીનામું સુપરત કરીને કેબિનેટે કરેલ સૂચન બાદ લોકસભાનું વિસર્જન. નવી દિલ્હી સ્થિત કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેના નિવાસસ્થાને ઇન્ડિયા ગઠબંધનના નેતાઓની મળી બેઠક. રાહુલ ગાંધી, સોનિયા ગાંધી સહિતના નેતાઓ બેઠકમાં ઉપસ્થિત. પરાજય બાદ ઓરિસ્સાના મુખ્યમંત્રી નવીન પટનાયકે રાજ્યપાલને સુપરત કર્યું રાજીનામું. ભાજપ પહેલીવાર ઓરિસ્સામાં સરકાર રચશે. ટી ટ્વેન્ટી વિશ્વકપના અભિયાનનો આજથી ટીમ ઇન્ડિયા કરશે પ્રારંભ. ભારતે ટોસ જીતીને આયર્લેન્ડને બેટિંગ સોંપી. સમાચાર વિગતવાર. એનડીએના નેતાઓએ આજે સર્વસંમતિથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને તેમના નિવાસ સ્થાને નેતા તરીકે પસંદ કર્યા છે. નવી દિલ્હીમાં એનડીએ નેતાઓની બેઠક દરમિયાન એક ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો, જેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળની એનડીએ સરકારના કાર્યકાળ દરમિયાન ભારતે છેલ્લા દસ વર્ષમાં દરેક ક્ષેત્રમાં સર્વાંગી વિકાસ કર્યો છે. ઠરાવમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે દેશની જનતાએ છ દાયકા પછી સતત ત્રીજી વખત પૂર્ણ બહુમતી સાથે મજબૂત નેતૃત્વને ચૂંટ્યું છે. બેઠક દરમિયાન સર્વાનુમતે નિર્ણય લેવામાં આવ્યો છે કે એનડીએ સરકાર દેશના સર્વાંગી વિકાસ માટે કામ કરવાનું ચાલુ રાખશે. નવી દિલ્હીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નિવાસસ્થાને એનડીએની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં પ્રધાનમંત્રી narendra modi ઉપરાંત બીજેપી અધ્યક્ષ જેપી નડ્ડા અને કેન્દ્રીય મંત્રી રાજનાથસિંહ અને amit shah હાજર રહ્યા હતા. તેલુગુ દેશમ પાર્ટીના વડા એન ચંદ્રબાબુ નાયડુ, જનતા દળના વડા અને બિહારના મુખ્યપ્રધાન નીતિશકુમાર, શિવસેનાના નેતા અને મહારાષ્ટ્રના મુખ્યપ્રધાન એકનાથ શિંદે, લોક જનશક્તિ પાર્ટીના વડા ચિરાગ પાસવાન, અપના દળના નેતા અનુપ્રિયા પટેલ, આરએલડી ચીફ જયંત ચૌધરી, જેડીના નેતા એચડી કુમારસ્વામી, હિન્દુસ્તાની અવામી મોરચાના ચીફ જીતન રામ માંઝી, જનસેના પાર્ટીના નેતા પવન કલ્યાણ અને એનડીએના ઘટક પક્ષોના અન્ય નેતાઓ આ બેઠકમાં હાજર હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બુધવારે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે મુલાકાત કરીને મંત્રી પરિષદ સાથે રાજીનામું આપ્યું હતું અને રાષ્ટ્રપતિએ એ સ્વીકાર્યું હતું. પ્રધાનમંત્રી narendra modi અને મંત્રી પરિષદને નવી સરકારની રચના ન થાય ત્યાં સુધી રખેવાળ સરકાર તરીકે કાર્ય કરવા કહ્યું હતું. આ પહેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં બુધવારે પીએમ નિવાસસ્થાને મળેલી કેન્દ્રીય બેઠકની છેલ્લી બેઠકમાં રાષ્ટ્રપતિને સત્તરમી લોકસભા ભંગ કરવાની ભલામણ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. આ પછી પ્રધાનમંત્રી narendra modi રાષ્ટ્રપતિ ભવન પહોંચ્યા અને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને તેમના અને તેમના કેબિનેટના રાજીનામા પત્રો સુપરત કર્યા. આ અગાઉ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે સત્તરમી લોકસભા ભંગ કરી દીધી છે. અગાઉ કેન્દ્રીય કેબિનેટે આજે બપોરે યોજાયેલી તેની બેઠકમાં રાષ્ટ્રપતિને તાત્કાલિક અસરથી સત્તરમી લોકસભાનું વિસર્જન કરવાનું સૂચન કર્યું હતું.
ગઈકાલે જાહેર થયેલ પરિણામ બાદ આજે કેન્દ્રીય કેબિનેટની બેઠક મળી હતી અને આ બેઠકમાં લોકસભાનું વિસર્જન કરવાની રાષ્ટ્રપતિને ભલામણ કરવાનો નિર્ણય કરાયો હતો. નવી દિલ્હી ખાતે રાષ્ટ્રપતિ ભવનમાં વિશેષ રાત્રિ ભોજનનું આયોજન કરવામાં આવ્યું છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આ વિદાય લઈ રહેલા કેન્દ્રીય મંત્રીમંડળ માટે વિદાય રાત્રિ ભોજનનું આયોજન કર્યું છે. નવી દિલ્હીમાં કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેના સત્તાવાર નિવાસસ્થાને ઇન્ડિયા બ્લોકના નેતાઓની બેઠક ચાલી રહી છે. વિપક્ષી ગઠબંધનના નેતાઓ આ બેઠક દરમિયાન કેન્દ્રમાં નવી સરકારની રચના અંગે તેમની વ્યૂહરચના ઘડી રહ્યા છે. કોંગ્રેસના નેતાઓ સોનિયા ગાંધી, રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી, સમાજવાદી પાર્ટીના વડા અખિલેશ યાદવ, આરજેડીના નેતા તેજસ્વી યાદવ, સીપીઆઈએમ નેતા સીતારામ યેઉચી, સીપીઆઈ નેતા ડી રાજા, એનપીસીના વડા શરદ પવાર, ડીએમકેના વડા એમ એમ કે સ્ટાલિન, આપના સંજયસિંહ, જીએમએમના કલ્પના સોરેન અને ઝારખંડના મુખ્યમંત્રી ચંપાઈ સોરેન આ બેઠકમાં હાજર છે. લોકસભાની ચૂંટણીના પરિણામો બાદ ગઠબંધનની આગામી વ્યૂહરચના અંગે પણ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. અઢારમી લોકસભાના સભ્યોને આવકારવા માટે લોકસભા સચિવાલય તૈયાર છે. સચિવાલય તરફથી સત્તાવાર જાહેરાત કરવામાં જણાવ્યું છે કે અઢારમી લોકસભાના નવા સભ્યોને આવકારવા અને તેમની સીમલેસ નોંધણી સુનિશ્ચિત કરવા માટે ઘણા પગલાં લેવામાં આવ્યા છે. સમયનો બચાવ અને પેપરલેસ ડિજિટલ પ્રક્રિયાનો ઉપયોગ કરીને નવા ચૂંટાયેલા સભ્યોની નોંધણી ઓનલાઇન ઇન્ટિગ્રેટેડ સોફ્ટવેર એપ્લિકેશન દ્વારા કરાશે. નવા ચૂંટાયેલા સભ્યોને સ્થળ પર જ એસબીઆઈ બેંક ખાતું ખોલવા, કાયમી ઓળખ કાર્ડ, કેન્દ્ર સરકારના આરોગ્ય યોજના કાર્ડ આપવા માટે પણ વિશેષ વ્યવસ્થા કરાઈ છે. સચિવાલયે સુનિશ્ચિત કર્યું છે કે આ પ્રક્રિયા શનિવાર અને રવિવાર સહિત ચૌદમી જૂન સુધી સવારે આઠ વાગ્યાથી સાંજના આઠ વાગ્યા સુધી ચાલશે. સભ્યોનું સ્વાગત કરતી વખતે સચિવાલય દરેક સભ્યને ભારતના બંધારણ, નિયમો, દિશાનિર્દેશો અને અન્ય કેટલાક ઉપયોગી પ્રકાશનો સાથે સંબંધિત હાર્ડ કોપીમાં પ્રદાન કરશે. સચિવાલયે કહ્યું છે કે એરપોર્ટ અને રેલવે સ્ટેશનો પર ગાઈડ પોસ્ટ કરવામાં બનાવવામાં આવી છે. વધુમાં સભ્યોને વેસ્ટર્ન કોર્ટના જોડાણ, હોસ્ટેલ, રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોના ભવનો અને ગેસ્ટ હાઉસમાં ટ્રાન્ઝિટ આવાસ આપવામાં આવશે. સભ્યોને પરિવહન આવાસની ફાળવણી માટે સોફ્ટવેર આધારિત કોમ્પ્યુટરાઇઝ્ડ સિસ્ટમ તૈયાર કરવામાં આવી છે. જીજીએસએસ મેડિકલ પોસ્ટ પણ સભ્યો માટે ચોવીસ કલાક કાર્યરત રહેશે. ઓડિશાના મુખ્યમંત્રી નવીન પટનાયકે બુધવારે રાજ્યના રાજ્યપાલ રઘુબર દાસને પોતાનું રાજીનામું સુપરત કર્યું હતું. ઓડિશામાં અઢી દાયકાથી સતત શાસન કરી રહેલા પટનાયકને વિધાનસભા ચૂંટણીમાં ભાજપના હાથે મોટી હારનો સામનો કરવો પડ્યો છે.
પટનાયક આજે સવારે રાજભવન પહોંચ્યા અને રાજ્યપાલને પોતાનું રાજીનામું સોંપ્યું હતું. ઓડિશાની એકસો સુડતાલીસ સભ્યોની રાજ્ય વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીએ ઇઠ્યોતેર બેઠકો જીતી છે અને બીજુ જનતા દળને માત્ર એકાવન બેઠકોથી સંતોષ માનવો પડ્યો છે. પહેલીવાર ભાજપ રાજ્યમાં સરકાર બનાવવા જઈ રહી છે. આ ઉપરાંત ભાજપે રાજ્યની એકવીસ લોકસભા બેઠકોમાંથી ઓગણીસ પર જીત મેળવી છે. ટી ટ્વેન્ટી વિશ્વકપના અભિયાનનો આજથી ભારતની ટીમ આરંભ કરશે. થોડીવારમાં જ રોહિત શર્માના નેતૃત્વમાં ભારતીય ટીમ મેદાનમાં ઉતરશે. ભારતીય ટીમ આજે આયર્લેન્ડ સામે મેચ રમશે. આ ટીમ ઇન્ડિયાની પહેલી મેચ હશે. ભારત અને આયર્લેન્ડ વચ્ચેની મેચમાં ભારતે ટોસ જીતીને પહેલા બોલિંગની પસંદગી કરી છે અને થોડીવારમાં આ મેચ ન્યૂયોર્ક ખાતે. દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની જામીન અરજીને ફગાવી દીધી છે. વિશેષ ન્યાયાધીશ કાવેરી બાવેજાએ દિલ્હી એક્સાઇઝ કૌભાંડ કેસમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની સાત દિવસની વચગાળાની જામીન અરજી ફગાવી દીધી હતી. જોકે કોર્ટે તિહાર જેલ પ્રશાસનને કેજરીવાલના સ્વાસ્થ્ય સંબંધિત જરૂરી ટેસ્ટ કરાવવાનો નિર્દેશ આપ્યો હતો. કોર્ટે કહ્યું હતું કે જ્યારે પણ તેમને સ્વાસ્થ્ય સંબંધિત કોઈ ચિંતા હોય તો તે કોર્ટ આવી શકે છે. સુનાવણી દરમિયાન ઈડી વતી જામીન અરજીનો વિરોધ કરવામાં આવ્યો હતો. આગામી સાત દિવસ દરમિયાન ઉત્તર પૂર્વ વિસ્તાર, ઉપ હિમાલયન, પશ્ચિમ બંગાળ અને સિક્કિમમાં વાવાઝોડા અને વીજળીના ચમકારા સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. ભારતીય હવામાન વિભાગે કહ્યું છે કે જમ્મુ કાશ્મીર, લદાખ, ગિલગિટ બાલિસ્તાન, મુઝફ્ફરાબાદ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં પણ આગામી ત્રણથી ચાર દિવસમાં આવી જ સ્થિતિ જોવા મળી શકે છે. આઈએમડીએ જણાવ્યું છે કે આગામી બેથી ત્રણ દિવસ દરમિયાન પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, ઉત્તરપ્રદેશ અને રાજસ્થાનમાં ગાજવીજ અને ધૂળની ડમરીઓ સાથે હળવો વરસાદ થવાની સંભાવના છે. દરમિયાન આગામી ત્રણથી ચાર દિવસ દરમિયાન મધ્યપ્રદેશ, ઉત્તરપ્રદેશ, ઝારખંડ, પંજાબ, હરિયાણા, રાજસ્થાન અને ઓડિશામાં હીટવેવની સ્થિતિ પ્રવર્તે તેવી શક્યતા છે. ભાજપના વરિષ્ઠ નેતા અને મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે રાજ્યમાં પાર્ટીના નબળા દેખાવની સંપૂર્ણ જવાબદારી લીધી છે. તેમણે નાયબ મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપવાની ઓફર કરી હતી. તેમણે કહ્યું કે જો કેન્દ્રીય નેતૃત્વ પરવાનગી આપશે તો તેઓ પદ પરથી રાજીનામું આપી દેશે. તેમણે કહ્યું કે રાજીનામું આપ્યા પછી તેઓ રાજ્યમાં આગામી વિધાનસભા ચૂંટણીના પ્રચાર માટે તેમના સમયનો ઉપયોગ કરી શકશે. રાજ્યમાં ભાજપના વોટ શેરનું વિશ્લેષણ કરતા તેમણે કહ્યું કે બે હજાર ઓગણીસમાં પાર્ટીએ સત્યાવીસ પોઈન્ટ ઇઠ્યોતેર વોટ મેળવ્યા છે, જ્યારે બે હજાર ચોવીસમાં પાર્ટીનો વોટ શેર છવ્વીસ ટકા છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. એનડીએના નેતા તરીકે સર્વસંમતિથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની પસંદગી કરાઈ છે. નવી દિલ્હીમાં પ્રધાનમંત્રી નિવાસસ્થાને યોજાયેલી બેઠકમાં સર્વસંમતિથી આ નિર્ણય લેવાયો છે. પરાજય બાદ ઓરિસ્સાના મુખ્યમંત્રી નવીન પટનાયકે રાજ્યપાલને સુપરત કર્યું રાજીનામું. ભાજપ પહેલીવાર ઓરિસ્સામાં સરકાર રચશે. ટી ટ્વેન્ટી વિશ્વકપમાં અભિયાનનો આજથી ટીમ ઇન્ડિયા પ્રારંભ કરશે. ભારતે ટોસ જીતીને આયર્લેન્ડને બેટિંગ સોંપી છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.
Camphor.